આ જો ને બાજુમાં કંકોત્રી આવશે તે જોઈ જવું જોઈએ કેમ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, આવો આવો.
શું કરો છો?
આ જો ને બાજુમાં કંકોત્રી આવે ને, આપણે બાજુમાં લગ્ન છે તે.
હા.
તે સાઈડલા જોઈ જવું છું, એને કેટલો કર્યો એ પ્રમાણે આપણે કરવા થાય ને.
હા, તે તમારે
તમારે અમારે લગ્ન કર્યા 20 વર્ષ માંડ થયા છે.
ખાલી 20 જ વર્ષ થયા છે.
એટલે ક્યાં છે એનો સાઈડલો કેટલો કર્યો, મારે એ પ્રમાણે કરવા થાય ને.
તે તમારે 20 વર્ષનું સાઈડલાનું અત્યારે જોવું છે?
જોવું જ પડે ને.
કાંઈક શરમ ભરો, શરમ ભરો કાંઈક.
કેમ?
20 વર્ષ પેલા કે સાઈડલા કેટલા હતા?
આમાં તો કોઈ
5-5 રૂપિયા, 10-10 રૂપિયા સાંડલા હતા.
ને એવા કર્યા છે.
પાંચ પાંચ. તે તમે તારે ઈ સાઈડલા જોઈને સાઈડલા કરશો.
તો ન કરાય?
કાંઈક રીત રાખો.
એટલે પણ સામે વાળા કરે, આપણે કરીએ સાઈન લો, એ બહુ રીત રાખે ને શરમ ભરવાની ન હોય. કેવી વાત કરો તમે તો.
અરે પણ અત્યારે તો એકનું જમવાનું આવે ને તોય 100 રૂપિયા સાઈન લો.
મારે તો
બે નું જમવાનું આવે.
નોટ કેટલી ક્યાંય હતી ત્યાંથી ગોતી ને તમે મને આ મારી મહેનત કાંઈ ન દેખાવા દીધી.
અરે ભગવાન, એ એમ ન કરાય, તારે સમય પ્રમાણે સાઈન લો કરવો પડે.
સાઈન લો તો કરવો જ પડે, કરવો એ હાટું તો મેં નોટ ગોતી.
નોટ ગોતી ને?
હા.
તો હું કહેતું નોટ ગોતી પણ મને મળી નહીં. પણ એ પછી હા તે પછી મને એમ થયું છું પેલા આપણે થોડું જોવાય. તે અમે જો આ જમવા જઈએ છીએ.
સાવ છે.
હા, હવે છે ને આને મૂકો.
હા. આ મૂકી જો, હાલો.
બસ હવે નોટ નો તાર ન જોવાય.
આ મૂકી દીધી. નહીં જોવાનું?
તો અહીંયા ક્યાં ને ક્યાં ગોતી નોટ કાઢી અત્યારે.
મેં પેલાનું આપણે જોવું તો યાદ તો કરવું પડે ને, જોવું તો પડે ને.
હું યાદ કરવું પડે, કઈ ખબર જ નથી પડતી, બસ આમ જ કરે. એ બધું પેલાનું થોભી રાખે, પેલાનું થોભી રાખે અત્યારે.
એટલે જઈ હોય તે બસ મને જ કહેવાનું તમારે.
તો ક્યાંય નહીં શું કરે ના, ક્યાં ની ક્યાં નોટ ગોતીને કાઢી, ફાટી ગઈ હોતી નોટ ના હજી હાથવી રાખી.
કેટલા વર્ષ જાતે હાંસવી તો પડે ને.
હવે ઈ સાઈન લો તાય નો હાલે.
નહીં હાલે?
એ નહીં, હવે તો હવે કેવું બધો વ્યવહાર થશે.
એ તો હાલો.
હવે કેવા લગ્ન કરે, ઓલા કઈક ઓલા ગોઠવે, ફાર્મ રાખે ને પછી ઓલું કઈક ગોઠવે, હિપ સેશન શું કહેવાય?
હા, હિપ સેશન જ કહેવાય.
હિપ સેશન કહેવાય, હા, એવું હિપ સેશન રાખે.
એ આવે એટલે ખર્ચા કરે એ પ્રમાણે આપણે સાઈન લો કરવો પડે.
હા, તો એવો સાઈન લો કરવો ન પડે.
એમ ને તમારે કહેવાનું એમ છે ને?
હા.
ઠીક હતી એમ સીધું જો ને ભાઈ, કોક ખર્ચા કરે એવો આપણે સાઈન લો કરવો પડે.
એને ખરસ ઊભો થાય એવું તો થોડું કરવું પડે કે નહીં આપણે?
મદદ કરવી પડે ઈ બરોબર છે.
હા, તો તમે 5-5 રૂપિયા સાઈન લો કરો તો એને શું થાય? આપણે ખવડાવે એ પ્રમાણે આપણે કેવું અત્યારે બધું ગોઠવે જમવામાં.
ઈ સાચી વાત હો તમારી, નથી જોયું.
તમે જોયું? હા,
એટલે આપણે એ પ્રમાણે સાઈન લો કરવાનો એમ ને?
હા, કાલ તો અમે ક્યાં ને હતા, એટલી એવી કઈક મટકી, એ મટકી એવી કઈક એવી, અને એમાં દાળ ને ભાત. અરે આ મટકીના દાળ ભાત એમ કે મટકીના દાળ ભાત. અરે આ કેવા હશે, હું તો લઈને સાખ્યા.
એ લેતો આવું હતું ને થોડું કેવું પાર્સલ.
આપણને ભાવે આપણને ભાવે એવું.
હું ન ભાવે.
અને એ લાયન હોય, એ લાયન હોય, સૂપમાં એટલું લાયનું, મૈસુરમમાં એટલું લાયનું, મૈસુરમ કહેવાય ને? હા, મૈસુરમમાં એટલું લાયનું.
હા.
પછી ઓલા શું કહેવાય, ઓલા ઓલા રોટલા જેવા કઈક હોય ને, શું કહેવાય?
પીઝા હતા.
હા, પીઝા, હા, જો એમાં એટલી લાયનું.
પીઝા હતા, હા.
ખાવું પણ બધે લાયન.
દિલ્હી ચાટ હતું કે નહીં? ઓલા કટોરા વાટક્યા હતા?
એવું નહોતું.
એવું નહોતું?
નહીં, એવું નહોતું.
છે.
ને પછી બધું ને કેટલી જાતનું હોય આપણે તો એમ કહીએ,
એટલે એ પ્રમાણે સાઈન લો.
કરવાનો એમ તમે એનો મતલબ તમે ઈ કહો ને.
હા, તો એ હા, તો એવો સાઈડ એમ સાઈડલો કરવો પડે.
ઠીક, તે હાલો આપણે જઈએ જમવા, હાલો.
હા, તે હા, હાલો જાય.
હા, તે તમને લીધો સાઈડલો?
હું થોડી ભૂલું?
લીધો?
આ જો લીધો સાઈડલો.
એ માડી જઈ આ ન્યા એને આપણે જમવા જઈએ ન્યા સાઈડલો કર્યો હાલો.
આ તો સાઈડલો તો હારે જ હોય સાઈડલો તો લે. આમ કરીને આમ સાઈડલો કરવો પડે ને, સાઈડલો કરી નાખી તો લખાઈ જાય.
અરે ભગવાન, મને કેટલી કેમ થખ્યા ને કેવું કર્યું ને કેટલું ગણાવ્યું ને કેટલું લિસ્ટ કર્યું અને આ એણે સાઈડલો લીધો. આમ જોવો કોક જોવો જઈ લે.
તે પણ
કોમેન્ટમાં લખજો હો, આ સાઈડલાનું બધું.
તમે મને સાઈડલો લીધો કીધું તો મેં સાઈડલો લીધો, ખબર છે ને સાઈડલો લીધો.
ભાઈ, હું તો કાંઈક 20-25 નો તો સાઈડલો કરત.
હા.
અને તમે કે હું લઉં છું સાઈડલો, તો આ લીધો સાઈડલો જોવો.
તે ના જઈને આપણે આમ સાઈડલો કરી દેવો એટલે સાઈડલો લખાઈ જાય આપણે.
પાડોશી આપણા તો આમ રાજી રાજી થઈ જાય.
રાજી થઈ જાય હો. બીજી વાર કહો લગ્ન આવે ને તે કંકોત્રી આપને દે.
સાઈડલો પાડે. કંકોત્રી લખવાનું જ બંધ
લખવાનું જ બંધ કરી દે. એમ હા.
સારું કહેવાય ઈ આ તમારો આ એનો આપણો રીત સારી કહેવાય.
હા, તો જો એમ હોય આ કે નોટું પેલા ન કઢાય.
વ્યવહાર સારો કહેવાય.
વ્યવહાર સારો કે પેલા નોટું ન કઢાય. અત્યારના રિવાજ પ્રમાણે સાંડલો લઈને સાંડલો લઈને આયલા.
અત્યારે રિવાજ પ્રમાણે આ સાંડલો લઈને આ હાલતા. બરોબર.
હા.
ઓલા જણ ફાર્મ રાખે ને જે જમાડે ઈ પણ આમાં ન્યાલ થઈ જાય.
નાલ થઈ જાય.
બરોબર.
એ આ સાંડલા કહેવાય. આ રિવાજ પ્રમાણના સાંડલા કહેવાય.
બરોબર, એ સાચી વાત છે.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.